એ બરાબર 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 બરાબર. એ ગોળાડી શરબત, ગોળાડી શરબત, ગોળાડી શરબત. ચલો ચલો ચલો, ગોળાડી શરબત, ગોળાડી શરબત. એ બરાબર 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 બરાબર. એ બરાબર બરાબર બરાબર. ઉનાળામાં તાજો તાજો બરફ.
ઓ કાકા,
હે?
ગોળો હે?
ગોળા?
ઓવે.
હવે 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 મળી જાય.
એવું?
હવે હવે.
હાલો ને મન.
હા.
કેટલા પૈસા?
પૈસા 10 રૂપિયા.
હા, તો કાકા આવું ના હોય, વાપરો મારી વાત.
10 રૂપિયા.
અમાર ગામમાં તો 5-5 રૂપિયા ગોળો આલે છે.
અલ્યા ભાઈ, આ તાજો બનાવી આલું છું. અને તો મોય મોય તો ચાર ચાર દાડાના ગોળા પડ્યા હોય છે, એવું હોય છે એટલે.
એટલે કાકા ગોળો તો તાજો જ આલે બધા.
હે?
હા,
અત્યારે એમાં દગો થવા માંડ્યો છે.
ના હોય.
અત્યારે ગોળામાં દગો થવા માંડ્યો છે. મારા ઓછા મોય મોય તો મહિનો મહિનો ગોળા પડ્યા છે, બોલો.
આ હા.
હવે લોસા મારા લ્યા તારી. અને આમાં તું ટોપલું નાખ્યામાં આવશે.
હા, ઓહો.
હા, ટોપલું બરાબર છે, પણ મારે બેટો એક લોસો છે.
હા
હા, હરિયા ભૂલી ગયો છું ઘેર.
હા.
આજે છે ની ડીશ બનાવી આલું તમને ડીશ.
પણ કાકા હું ડીશ નહીં ખાતો, ગોળો જ ખાઉં છું.
વાત સાચી છે, પણ હવે પેલું શું છે ખબર છે કે ગોળો આવે અને આરો બરફ કીધો આમ જ આવે, બધું એક જ થાય યાર.
પણ મને ડીશ નહીં ભાવતી, ગોળો ભાવે છે.
હે ઉભા રહો, ઉભા રહો, આટલે ઉભા રહો. વારે વાહ.
એ કાકા, આવી કોકને હેદરા ના લાવી દેવો તરત.
હે. એ નથી, અરે હરિયાજી, આ હવે તમને મૂકો તો બનાવી આલું.
તો આરે હળિયા છે કાકા, આરે હળિયા તો હું ના ખાઉં.
હવે હવે કેમ નાખો?
આ તો પેલો અલગ હળિયો આવે.
એ ભાઈ, એનો હરિયો છે ને એ હરિયો વહરાનો આવે, અને કદાચ છે ને આપણે ફો ભાજી રે તો શું છે, પાકે, એટલે આનું આમાં કશું ના થાય.
પાકે.
તું બસ બસ ખાઓ ને હવે.
હો હોય.
હે,
બનાવ ખરા.
શું કીધું તમને? ઓર્ડર લેવામાં આવે છે તમારે.
હારું હારું. અમાર કોઈના વિવાહ છે ક્યાં? હા, હોવે.
હે, તમારો છોકરો પૈણી એવું એમ?
આવ રે, માર ભત્રીજાના વિવાહ બાકી છે હો.
હા, ના ના બરાબર. તો હોય ને તો મને કહી દેજો ખાલી, બરાબર છે? પકડો આમ હાથમાં અહીં એમ. ચાલો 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 ચાલો.
કાકા કાકા, કાલા ખટ્ટા, કાલા ખટ્ટા.
હે, એ તો છે તમારી કંપનીનો ભગવાને ચાલ્યો છે.
હા,
હે, કેવડો?
એ એ કાકા, આ શું છે?
યા તો પકડો લોથા મારે, હું શું કરું?
અલ્યા ભાઈ, તમારે કમ્પ્લેટ બનાવીને આલવો પડે મને.
યા તો પણ એમ નહીં, તમે પકડો એમ લોથા તમે મારા વાત કરો છો.
આ પેલા માવસા બજારમાં બનાવતા હોય છે, ગમે તેમ તમે ઓમ ખો ઓમ ખો, કશું બરફ પડતો થતો નહીં.
એ તો હું કારીગર એવો જ છું. ઉભા રહો.
એક કામ કરો, મને ડીશ આલો, આ રવા દો, ડીશ બનાવી આલો.
હે શું એ તો તાન પહેલા હું તમને નતો કહેતો. કેવો છે સમજી છે ને?
વાહ કાકા, કલર જબર બનાવ્યો છો.
યો
કેટલા આલુ ગો?
ફટાફટ લાવો.
લ્યો
10 10 10 રૂપિયા.
ચમચી, ચમચી.
હે તમથી નથી લો. ઉભા રહો, એક જ મિનિટ. ભગવાને મગજ જ એવું આલ્યું છે ને પણ.
એટલે શું કરશો તમે?
હે ભગવાન ચમચી બનાવી આલો.
આ ચમચી સાલ છે, સાલ છે, સાલ છે.
હા હા, એ આ જો આ જો,
મારે
હું તમને લઈ આનું છું. તાણી પછી એ ચલો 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 ચલો, બરફના ગોળા, બરફના ગોળા લેવા, ચલો ચલો ચલો.
કાકા બરફ બનાવજો, બરફ બનાવો.
હે બરફ બનાવો. હા તૈયાર જ છે અંકલ, અંકલજી તૈયાર જ.
ડીશ ડીશ બનાવો, ડીશ ડીશ.
હે જીત બનાવવાની હાજી કેટલી વાર.
આ ઉનાળાનો ધંધો સારો ગોતી કાઢ્યો હો.
હે ભાઈ શું કરે તાની છોકરો?
હા, હું શું કહું છું, એ બરફ બનાવે ને મને એક શરબત સારો બની હાલો હાડો.
હે હા કશો વાંધો નહીં. લગન પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
અને આ શું છે બધું?
હે એ વડીલ હરિયા છે શરબત માટે.
આ રહ્યું બધું. એટલે હા હા હાળિયા.
હા હા, ગોળો ગોળો પેથલ ગોળો.
ભલા આદમી, તમે નવું નવું લાવો છો દાડે પડે.
અલ્યા ભાઈ અમે કેવું છે ખબર છે કે પેલા હરિયા આવે છે ને આવે ખબર છે, આયડું હા ના આવે, આયડું હા ના આવે, વાણા ના આવે.
હા હા, મેં નાનો હતો તાન ઘણા ગાધા છે ગોળા, એ ઓહળાની ખાપોટ આવે તાન.
હા એ એટલે એ શું મોઢામાં વાગે? ના ના વાગે લો, બરાબર છે. અલ્યા ભગવાન,
શરબત બનાવો, હડો ખટક રાખો.
જાય શરબત ને બરાબર.
હા.
શું કીધું મેં તમને કે લગ્ન પ્રસંગે ઓર્ડર લેવામાં આવે છે.
મેં હા ના ના, હારું હારું. મેં વિચાર્યું તું કીધું ઉનાળામાં બરફનું કરી દઉં, તો મારા શું છે કે ટાઈમ હોતો નહીં.
હવે ના ના, સાચી વાત
કાલા ખટ્ટા રેડજો હો, બીજો નહીં ભાવતો.
છે. કાલા ખાતા એમ જે કંપનીનો છે.
હા ભાઈ, હું તો ઠેઠથી હીરો કલર પસંદ કરું છું ને એમાં મજા આવે છે.
બરાબર. ભગવાનના ઘેરથી હેરો પસંદ કરીને જ આવ્યા છો તમે.
તાણ
ના, સાચી વાત.
વધારે રેડજો પાછા.
હા હા ભાઈ, આ લીડું તો ખરી યાર. તમે વડીલ ખરેખર કોઈ નથી હો ભાઈ.
હે વડીલ, આ બરફનું કર્યું તો અમે કેવું રહ્યો?
હે બરાબર.
હા,
આ ધંધો છે ની ખરેખર લોહી પાડવાનો ધંધો છે. કોઈ નથી લેવાનું ખરેખર. હેરાન થવાનું છે આખો દાડિયા તાપે તાપમાં મરી જાય એ ખરેખર.
વાત સાચી છે.
કશું લેવાનું નથી.
તો તમે તો ખાવાનું નહીં કાઢતા આમાંથી.
હે કશું નથી ના કરતો. એ કેમનો ખાલી ખાવાનું નીકળે, બીજું કોઈ સમજાય તમે?
બરાબર.
કશું નહીં બીજું. હાલો
તો બીજો ધંધો શું થાય ઉનાળાનો?
હે અલ્યા આ ભાઈ શું ઘર ઘર છો નીકળે, બીજું કોઈ નહીં. અને આમાં કમાવાની આશા તો આમાંથી તમે છોડી મેં
એટલે મારે કોઈ તાણે અવસર તો કાઢવા નહીં, ઘર ખર્ચો ને એકડે ઘણું થઈ ગયું.
અને તાની એ તો એ નીકળે. પણ હું તો તમને એમ જ કહું છું કે તમે ના કરતા. તમે આ ધંધામાં તમારે તમારું શરીર તમારું ઓછું કરી દેવું હોય ને તો કરજો, નકર ના કરતા. બરાબર છે?
હા, એ વાત સાચી છે.
હા હા. બરાબર ગોળા, બરાબર ગોળા, બરાબર ગોળા, શરબત લેવા ચલો ચલો ચલો. હે વહેલા તે પહેલા.
હા,
અને હા, લગન પ્રસંગે પણ ઓર્ડર લેવામાં આવે છે. ચલો ચલો ચલો.
કેટલા પૈસા હતા કાકા?
તમારે પાંચ છોકરાને એક શરબત 60 રૂપિયા. બરાબર.
હું તો પાંચ છોકરા લઈને આવ્યો છું ભાઈ.
અહીંયા ભાઈ હું આગળ લાઈન તો લાગી ગઈ યાર.
એટલે મારે નતા, મારે તો એક જ છોકરો હારે હતો.
અને તાની તો પછી બોલવું પડે. હું એક હાલતો તો તમારે ના બોલાય.
હું શું કા બોલું ભાઈ, હું શું કા તમારા ધંધા આડો છું?
એવું થોડું હોય વાત કરો છો તે.
વાહ
હા હા હા, કાકા ગોળો બનાવજો આ છોકરાને.
હા હા, બનાવ બનાવ. પૈસા લાવો તમે, 60 રૂપિયા લાવો. ના ચાલે વાત કરો છો તમારે કેવું પડે પેલા કે પૈસા ચૂકા હાલો છો.
ભાઈ, મારા ના કેવરા વાત કરો, તમારે પૂછવું પડે.
શું થયું ભૂપતજી?
અરે કશું નહીં થયું મફુજી, હું મારા છોકરા લઈને બરફ ખાવા આવ્યો તો એમાં વાહનો છોકરો ખાઈ ગયો, તાર ડોહો મારા જોડે પૈસા માગે છે.
પણ હવે વડીલ મારી વાત સાંભળો. અરે હું એકન આયા બરાબર છે, અને હું એકન લાઈન લાગી છોકરાની. હવે મેં કીધું વાયના છોકરા છે, પછી મેં આલ્યો ને હવે હાલતા નથી, પૈસા નથી હાલતા.
હા, એ તો બરોબર છે, એ તો તમારે જ હાલવા પડે કે.
બોલો.
હું શાના આલુ ભલા આદમી, આમ થોડા કઈડું છે પૈસા.
અને તાની પછી
હવે એ તો વાહના છોકરા ગણો કે આપણા છોકરા ગણો, એક જ હોય, આમાં અલગ નોખું ના પાડવાનું હોય.
મારે ના ભાઈ, એવું અમારે કોઈ સારું નહીં થાવ. લ્યો કાકા, અમારા 20 રૂપિયા, 10 શરબત ના 10 બરફ ના હો.
કશો વાંધો નહીં ભાઈ, તાન જો તાન બીજું શું ભોગવી લે નુકસાન તાન જો.
આ હેડ્યા તે અમે તો.
રાખો ધંધો કરતે.
હા હા ભાઈ, વન રાખશે તાન, બીજું શું તાની?
આ તારું ભલું થાય તારું, આ તો માણસ હાવ નકામો છે ડોહાબા.
અને તાન ભાઈ શું કરે કહો હડો. હવે અમે છો નવા નવા.
હવે અભળો મારી વાત, તમે ચિંતા ના કરો, એ પૈસા હું આલી દઉં.
હે
આ તો સી જેવા અમારા ઠેઠથી સોપડી ચીડી જેવા.
પણ તાન શું કરું કહો હડો વડીલ. હવે
હા, એ તો કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો.
તમારે શું બનાવવાનું છે?
અમારા ડીશ બનાવવા છોકરા.
હા હે
હે ડોહાબા, ઘેર કીધું તમારે બહુ રખવા લાગે, તમારે દેખાઈ આવે છે.
કઈ ના રે ના રે ભાઈ, રખવા નથી. આ તો હું તો મારી મરજી છે ધંધો કરવા આવું છું.
એ મને દેખાય છે ડોહાબા, તમે જૂઠું બોલો કે ના બોલો, પણ મને દેખાઈ આવ્યું તમારે બરોબર નો રખવા ઘેર છે.
ના રે ના ભાઈ, તો ટોકન છે રખવા.
કેમ કે તમે બળપ ગહતા ગહતા યાદરા વેણતા ફરો છો એટલે.
એટલે આ યાત્રા નથી વેણતો. આ શું છે ખબર છે કે તમારે છે ને કદાચ છે ને ઘોડો બનાવો ને ઘોડો, તો આ હજુ એમાં કોમમાં આવે.
હા
જો
ડોહાબા, શું બકાવો છો? બીજે બકાવો, બીજે જે સહી ચોખ્ખું કહી દો કે ઘેર ડોશી યાદરાનું કીધું છે.
કેમ ના ભાઈ, યાત્રા નથી લઈ જતો,
આ શું છે આ શું છે? આનાથી વળી કોઈ બળપના ગોળા થયા હતા?
બધું થાય. પેલો શું છે ખબર છે, ઓહળાની ખાપટ આવે એટલે આપણે દોતમાં વાગે ને હારી વાગે નહીં.
હા હા, એ તો ખબર પડી ગઈ. વાસ્તવમાં તમારી ડોશી એવું કીધું છે કે ડોહા જાવું એટલે જાજો, બળપ ગહવો એટલો ગહજો, પણ હેદરાનું પુલેટું લાવ્યા વગર ના રહેતા.
અહીંયા ભાઈ એવું નથી, મારે તો સુખ છે ઘેર.
હા, એ તો પણ અમને ઘેર ખબર છે, અમારી પરિસ્થિતિ અમને ના ખબર હોય.
એ તો હવે તમારે એવું હોય ભાઈ, હું શું કરું, વાત કરો તો.
ઓભળો મારી વાત, ઓભળો મારી વાત, ચિંતા ના કરો તમે.
હે
કે મારે એડા હુડેલા પડ્યા છે, તમે તાર લારી ભરીને લઈ જાઓ હડો.
અરે પણ મારે જરૂર નથી વડીલ, હું તમને કહું તમે સમજો.
ડોહા ભાઈ, શરમમાં ના રહો તમે, બારો તમે તાર હેદરાનો બોધી દો.
સાડે હું નથી, ના ના એવું નથી.
હા, કેમ એવું નહીં? આ જોજો, આ શું છે તાણે?
હે પણ હું તમને એમ કહું છું કે આ ગોળા માટે છે, બનાવી આલું, બોલાવજો, બનાવી આલું.
ડોહા ભા, અભળો મારી વાત કે જાણું છોકરું હોય ને અને તમે કોણ કે આ ગોળા માટે છે, કોઈ મોનમાં તૈયાર ના થાય.
એક જ મિનિટ, હાલે તમે ઉભા રહો.
હા હા,
હાલે તમને મને ખબર છે, જો આ તમે જો આ જો એ મને હાલ તરત હું હવે તમને ઘોડો બનાવી આલું અને તમને યાદ છે કે ના ના સાચી વાત છે, આ કાકો હાસુ કે છે એમ સમજ્યા તમે?
હવે ડોહા ભા, અભળો મારી વાત કે આ બધું સારું ના લાગે.
હા કેમ
આ મને લાગ્યું એવું કોકને લાગે.
ભાઈ, આ દેશી ઉપાય છે, આ ના ગોમડામાં ચાલે.
હા, તો પછી બધા ફંટાના ભારા કરીને જ લારીમાં ના ફરતા હેડી.
આજે પણ હું નથી પડતો,
હવે અભળો મારી વાત, તમારા ગરાગીમાં પ્રભાવ પડે.
કશું ના પડે હવે તો.
હા
હવે બધાને હું આ ગામમાં હાલતો આવ્યો છું, આપણે છોકરાને બધાને. લો સારો
હા, એ હાલો છોકરા,
લે છોકરા લે પકડ, લાવો ફટા પૈસા લાવો ફટાફટ.
કેટલા પૈસા છે?
તમારે 20 રૂપિયા. 20
અને અભળો મારી વાત, પેલા ભૂપતજીના કેટલા હતા?
હે હા, મને હટાવી રે.
હા,
હવે એ તો કોઈ નથી, એવા જવા દો ને હવે. એ મને હવે હા એવો હતો એટલે પછી તાની
હવે અભળો મારી વાત, ના ચાલે.
કેમ?
તાણે તમે ધંધો કરો છો, ખરા તડકે મજૂરી કરો છો,
પણ હવે એ મને હાવ કંજૂસ લાગ્યો એટલે હવે મારે રૂપિયો નથી આવે એના પાસેથી.
પણ હું આલું છું નહીં, તમે શું કેમ ચિંતા કરો છો? લ્યો,
તો લાવો, તો તમારે 40 ને 20 60 રૂપિયા થયા.
આ જે છે હવે કાપી લ્યો તમે ત્યાં.
હાલો હાલો, આ 40 રૂપિયા લ્યો.
અને શું કીધું કે આ પેલી હળીઓ ના ભૂલતા આવે.
હારું હારું, એ તો કશો વાંધો નથી, આજનો દાડી છે એ તો હવે.
હા, આપણે ધંધામાં પ્રભાવ પડે.
હારું હારું, કશો વાંધો નથી.
તાણે
એ ચાલો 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 ચાલો, બરફ ગોળા બરફ ગોળા લેવા, ચાલો ચાલો ચાલો, ડીશ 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 ડીશ, ચલો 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 ચલો, ગોળા શરબત ગોળા શરબત, ચલો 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 ચલો. તું બસ હું કને હવે ઉપર કશો વાંધો નહીં. ચલો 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 ચલો, બરફ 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 ગોળા શરબત બરફ ગોળા શરબત, ચલો ચલો ચલો. આ હરિયા જ નાખી દેવા છે, જેટલા ભેળા થાય ને એટલા બધા મારા બધા હરિયાનું જ કીધું. એટલે આ જ નાખી દેવા છે, આટલા વાંધો નથી હવે. ચલો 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 ચલો, શરબત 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 ગોળા શરબત ગોળા, ચલો ચલો ચલો.
ઓ કાકા, ચો હે શરબત ગોળા?
હે,
શરબત ગોળા ચો હે?
શરબત ગોળા તમને અહીંયા જ મળી જશે. હા મારો તો ભાઈ લગ્ન પ્રસંગે પણ ઓર્ડર લેવામાં આવે છે, બરાબર?
હા, ચો હે?
તારા લગ્ન થઈ ગયા છે?
હા, ના બાકી.
તારા લગ્ન થઈ ગયા છે? બાકી છે? તો કશો વાંધો નહીં, તારા કાકાને કહેજે કે મારો ભાઈબંધ છે શરબત ગોળા વાળો, બરાબર છે? અને એનો સસ્તા ભાવે આવશે, એટલે હું ઓર્ડર પણ લઉં છું, બરાબર છે?
માર ભાઈબંધ નહીં શરબત ગોળા વાળો, માર ભાઈબંધ નહીં.
હે, એટલે તારે બનાવવાનો છે, બનાવવાનો છે.
હે,
તારે એમ કહેવાનું કે કાકા મારો ભાઈબંધ છે શરબત ગુના વાળો, એટલે હું કેમ તો એનો સસ્તામાં આવશે એમ.
પણ કાકા નહીં, માર ભાઈબંધ શરબત ગોળા વાળો ચોથી લાવું હું?
એમ હું છું, હું તારો ભાઈબંધ.
હા, તમે જો માર ભાઈબંધ છો, તમે માર ભેગું ભણતા હતા?
કેમ? અલ્યા એમ નથી, આપણે આજથી ભાઈબંધ આવી જાય
ભાઈબંધ નહીં, હું ભાઈબંધની શરમ રાખતો નહીં.
તાણી. પણ તારા પણ શું છે, તું શરમ રાખી કે?
તમે ગોળા બતાવો, ગોળા હેડો, ગોળા બતાવો,
હે ગોળા ગોળા એટલે તારે ખાવાનો છે,
બતાવો મને પેલા.
બરાબર. છોકરો ખરેખર દીદીનો છે, દીદીનો.
આ તો કાકા બળપ છે, આ તો બળપ છે.
હે, બરફના ગોળો બને વાલા.
એ કાકા, તમે પબ્લિક ને મારવા બેઠા તો શું?
હે કેમ ભાઈ?
આ ગિરેજ ચમ આટલો બધો લગાવ્યો છે? આ ગિરેજ હોયથી હોય ઉતરે, બરફના ગોળામાં જાય અને પછી જે વસ્તી ખાવા આવે એના મોઢામાં જાય.
મતીન ના ના, મતીન છે, મતીન છે, મતીન છે વાલા. જો ખાલી
એક મિનિટ, મારે ગોળો નહીં ખાવો કાકા, એક મિનિટ, લેબોરેટરી કરવી પડશે મારે આવવાની.
કેમ છે ને?
આ દો, આ દો, આ ના ચાલે, ના ચાલે.
શું કર્યું? અરે શું છે પણ બોલ, શું કાંઈ કેમ ના ચાલે?
તમારું નામ બોલો, નામ બોલો તમારું.
હે એટલે એમ ને તું ઓર્ડર લખી.
ઓર્ડર નહીં લગતો, નામ બોલો. તમે આવો માલ આ પબ્લિક ને ખવારો છો. આ દો, હા, એટલે આ પેટમાં જાય અને પછી ઓનથી જે નુકસાન થાય એની જવાબદારી કોણ લે?
પણ તું ધંધો કરવા આવ્યો છે કે વેરાવા આવ્યો છે?
નામ બોલો, નામ બોલો તમારું.
હે ઘૂમતાજી પણ શું કરી આમ કેવું એમ તો કે?
ફૂમતાડજી, બરોબર.
હા શું કરે છે? બોલો ને ખાઓ.
ગિરેશ વાળું મશીન.
પણ શું?
ફટાફટ કલર બતાવો, કલર, કલર બતાવો.
હે અરે અરે કલર એમાં ઓઇલ નહીં, એમાં ઓઇલ નથી.
હા, આમાં એકલો સિક્રેટ છે, આમાં એકલો સિક્રેટ છે.
હે
આ નાના છોકરા ખોય નહીં તો પછી એને બધી બીમારીઓ બધી લાગુ પડે.
હે અલ્યા ભાઈ, મારી વાત બધા બધું કશું નથી કરવું. તું છે ને, હું તને એક મસ્ત ગોળો ખવડાવું, બરાબર છે? તારે પૈસા નહીં આલે ભાઈ.
અરે કાકા, આર્યું ઝેર છે ને તમે મને ઝેર ખાવાનું કહો છો?
અલ્યા ઝેર નથી, આ સારું છે અને સ્પેશિયલ ગોળો કરી આલું, બરાબર છે? પણ તું કોણ કહેતો નહીં મને ગોળો ખવડાવ્યો તો એમ.
અને હળિયા શા માટે લાયા?
એ હરિયા, આપણે જો ઓહળાનો હરિયો હોય તો આપણને ફો વાગી જાય અને મની ફો વાગે નહીં.
હા, એટલે આર્યો રાયડાનો હળિયો છે, બરોબર.
હા લાયડું
અને રાયડામાં કેટલી જીવાતો હોય છે, કેટલા પેલા મચ્છર ઉડતા હોય છે, એ બધા મચ્છર ઓના ઉપર બેસતા હોય અને એ તમે હળિયો ગોળા હંગાત હાલો એટલે બીમારીઓ કેટલી થાય.
એ તો આગમ ધોયેલા છે, ધોયેલા છે, ધોયેલા.
કાકા ના ચાલે, તમને સજા થાય, કાયદેસર સજા કરાવું હું હવે.
આટલી ઉંમરે સદા કરે તું કરે હું તને ગોળો ખવડાવું, ગોળો ખવડાવું. ઉભો રે ને બસ, હાલી મસ્ત ગોળો ખવડાવું બસ.
એક મિનિટ ઉભા રહો
હે
કાકા, એકલા કીટાણુ છે તમારા હાથમાં.
હાય તો છે કે તારું આ તો કલર વાળો હાથ છે.
હાથ ધોયા તમે?
હે હવે અરે તું આ દોલું દોલું
હાથ ધોયા? ચો ધોયા? મારા નજરની સામે હાથ ધોયા તમે હાલ?
તું હે તું હે તું યા ભાઈ
કીટાણુ વાળા હાથ
પણ ઉપર હું તને ગોળો ખવડાવું. તું હાથ તું
કાકા ના ચાલે.
ખવડાવ ખવડાવ. ઉભો રે હવે, બોલે ને હવે, હેટ બોલતો નહીં હવે. શું કીધું?
હા હા, ગોળા ગોળા.
કાકા, ટાયર ડગ છે. ઓ કાકા, મારા હોમું ધોન આલો, આર્યું ટાયર તમારું ડગ છે.
હે,
ટાયર ડગ છે, લારીનું ના ચાલે.
હવે મારું નીકળી જાય એમ છે તો
તમે લારી લઈને જતા હોય અને સાઈડમાં કોઈક નાનું છોકરું હેડી જતું હોય અને આ ટાયરના હિસાબે લારી ઓમ પડે, પેલું મશીન માથામાં વાગે તો પછી છોકરું મરે કે ના મરે?
છોકરું મારે પણ હાલ તો તું મને મારવા આવ્યા છે કે? હે
ના ચાલે કાકા.
યાર, મસ્ત પેતલ પેતલ ગોળો ચલો વાળો, મસ્ત પેતલ ગોળો.
અરે કાકા, એકલો સિગરેટ તમે વાપરો, મેલ દેજો સાઈડમાં, મેલ દો પહેલા સાઈડમાં મેલ દો.
હે, તો કઈ સિગરેટ છે પણ તું જોતો ખરી.
આ મશીન બરોબર ફિટ નહીં
અલ્યા પણ એ તો જિલ્લો મારી છે અને આ બદલો છે.
મારી. અને એક બીજો ગુનો કે મારી બોલપેન તમે તો ચોરી દીધી.
હું કધું નહીં કરી ભાઈ, માની જોગન લે ભાઈ, સાચું કહું છું,
તમારી લારીમાંથી મારી બોલપેન ગાયબ થઈ ગઈ કાકા.
પણ મેં નહીં લીધી. મારે તો ભાઈ હું તને શરબત બનાવી આલું ભાઈ, સ્પેશિયલ શરબત. જો ભાઈ મારી વાત, સિગરેટ વાળો કલર નહીં નાખું, સારો કલર નાખે ભાઈ, સારો કલર.
ઓ કાકા, તમને ખબર છે મારી નોકરી?
હે
તમને ખબર છે આ પેલા પકોડીયા વાળા ખરાબ બટાકા નહીં વાપરતા, પછી અમુક ખરાબ પાણી વાપરે છે, એ બધું લખણ હું કરું છું લારીયા ઉપર જઈ જઈ.
ના હવે હા ભાઈ વાત સાચી છે, પણ હું તને ફોડવા માંગુ છું
અરે હું તો કોઈ પેલો બોમ્બ બીજો ખરો કે એટલે તમે મન ફોડી નાખશો
એમ નહીં, હું તને રીતમાં ચાલવા માંગુ છું.
તો વધારે ગુનો લાગુ થાય હવે રિશ્વત આલવાના કેસમાં.
કેમ નહીં આલ્યું? નહીં આલ્યું ભાઈ, નહીં આલ્યું. હું તને હવે મસ્ત ગોળો બની આલું, મસ્ત શરબત બની આલું સ્પેશિયલ. હા તો
ઓ કાકા, એટલે મારે એકલું ઝેર ખાવાનું એમ ને?
ના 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 નથી ખવડાવું ઘેર નહીં, હવે તને હું ઘેર ખવડાવું, રોટલા ખવડાવું. હે ભાઈ ભાઈ
ના, આ તમે પબ્લિક ને આવરેજ બીમાર પાડવાના ધંધા કરો ની ના ચાલે.
ભાઈ નથી પાડતો, મારો રોટલો આમાંથી નીકળે છે, મને તું ખાવા દે કે દસમાન.
રોટલો ચો છે?
હવે
રોટલો ચોથી નીકળે બતાવો.
આમાંથી નીકળે તો આમાંથી હું આ બનાવી આલું ને, એટલે આ ધંધો થાય આમાંથી હમર, હું એમ કહું છું, સમજો તું?
કાકા, શું તમે ગોળ ગોળ વાતો કરો છો? રોટલો ઓમત નીકળે.
અલ્યા ભાઈ કોક સમજાવો કે મને મારે હવે શું કરવું?
શું થયું કાકા?
અલ્યા ભાઈ આ બધું લખે છે કે તમે આ ઓમો સિગરેટ વાપરો છો ના હજી હારે વાપરો છો ને એવું બધું લખે છે, ફોલ્ટો લખે છે બધા.
એ બધું કે હે અને આમાં બધા ફૂલ ટકા છાઈ રહ્યો.
પણ આમાં તો ફોલ્ટ છે
હવે કાકા ઓને 50% છે.
મને.
હા, એમાં ચેવું ખબર કાકા કે આ ભાઈ અમારો ગામમાં સૌથી વધારે ભણેલો અને એમાં ભણ્યો ચેવું ખબર વકીલનું, અને ઓને નોકરી ના મળી વકીલની, એટલે મગજવાનું જતું રહ્યું.
હે હે હા હા, પણ મને હલવામાં શું કમાવે મજા શું લખે છે? એક મહિના અમને લમણા ને અમને હોદી જાય કોણ પટા અમને.
હા, એટલે એક ઈમાનદાર માણસે જાણે તમારું સચ પકડ્યું એટલે પછી એને એક લબોતાની મેળવાની એમ ને?
ના નથી મેલી લે, આપણે શરબત ખાઈને જતો રહેજા. પણ તો અમે ખબર તો નહીં પડે ને પાછી.
હું હા
લે
હા, બરફ ખાઈને ઘેર જતો રજા.
નહીં જાઓ તમે છે ને ખેતરમાં બધી ભારે ભારે દવાઓ નાખો ઝેરી, એ તમારું લખણ કરેલું જ છે મારે.
હે હે, ઉપર ઉપર હેરાન ના કર ને, કોકનો ધંધો કરવા દે તું.
અમને હું ધમકાવું ધમકાવું.
હા, ધમકાવો ધમકાવો કાકા, કોઈ ચિંતા નહીં.
હા ઉપર ઉપર કહું છું. હેટ, ન્યા કર. હેટ. હવે બોલતા નથી એટલી ઘડી.
લારીનો નંબર બોલો, લારીનો નંબર.
હે, 1 2 3 4.
હા
હા.
1 2 3 4. 1 2 3 4. ભાઈ જા ઉપર જા, હાલ લેજે જા, પોલીસ સ્ટેશનમાં લેજે જા.
જા.
હેટ. હા, એ આવા નવા કેટલા ભરી મેલા છે.
આવા તો ઘણા છે કાકા ગામમાં.
એટલે તમારે શું લેવાનું છે?
એક વાત કહું કાકા, ખરેખર તમે વગર મારે મરી જાઓ.
હે, કેમ
હા, તમે ઘેર નહીં જો.
કેમ નહીં જા?
હા, નહીં જો તમે ઘેર.
કેમ પણ
તમારો છોકરો તમારી વાટ જોઈને બેહી રહે કે માર કાકો ચાણી આવી, માર કાકો ચાણી આવી, પણ તમે ઘેર નહીં જો.
કેમ મને શું થાય?
તો કાકા ભલા આદમી, તમે લગી શરમ આવે?
કેમ?
આવી ગરમી પડે હે અને આ બરફની લારી લઈને તમે નીકળ્યા, આ લૂ આવશે તમારે તો મરી નહીં જો.
હે, પણ યા ભાઈ, હું આગળ છું એટલે તો ઉભા છું.
સોયલે નહીં, તમે સીધા સોયલે આવ્યા હોય કણ તડકે રહીને તો આયા છો રસ્તે રહીને, તો પછી
હવે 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 ના ના, સાચી વાત. તમારે શું લેવાનું છે?
હા મારે કશું લેવાનું નહીં. હું તો મને આ બરફ હતોય નહીં, તરત શરદી થઈ જાય મને.
તો શું કા આયા તા વાકણ
ચમ હુકમ આયા હતા?
અને તારી પછી?
આ પેલા માણસથી તમે સોડાયા નહીં મેં ને હલવાઈ ગયો તો પછી
હવે હવે હા, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
લાવ હેડો મફત નો ભાઈ, હાલો બરફ એકડીશ ખાતો ખાતો હેડો જવું ઘેર.
હે, એવું એમ?
તો
હાથ તો નથી, શું કા ખાવો છે?
એ તો મારો છોકરો ખાહે.
એવું એમ?
હા,
સારું, હાલો દોડો નીકળો.
એકલો કલર.
હવે એકલો કલર ને હવે આ દાડા પછી આનો ધંધો મારે કરવો જ નથી. દોડો, ઉપડો ઘેર.
હા, મારું પોંથો પાટણ, હા.